Vadodara ગ્રામ્ય જિલ્લા પોલીસના પાદરા અને વડુ પોલીસ મથકના સંયુક્ત ઉપક્રમે Tera Tujhko Arpan કાર્યક્રમ 2024નું આયોજન પાદરા પોલીસ મથક ખાતે કરવામાં આવ્યું, જેમાં પોલીસ દ્વારા વિવિધ ગુનાઓમાં રિકવર કરેલ મુદ્દામાલ, જેમ કે ચોરાયેલા મોબાઈલ અને મોટરસાયકલ્સ, તેમના મૂળ માલિકોને પરત સોંપવામાં આવ્યા. આ કાર્યક્રમમાં નાયબ પોલીસ અધિક્ષક બીએચ ચાવડા, પાદરા પોલીસ મથકના પીઆઈ વી એ ચારણ અને વડુ પોલીસ મથકના પીઆઈ એમ આર ચૌધરી હાજર રહ્યા. અંતર્ગત પાદરા અને વડુ પોલીસ હદમાં છેલ્લા 3 વર્ષોમાં નોંધાયેલા 23 ગુનાઓમાં રિકવર કરાયેલ અને કબજે કરાયેલ 7 લાખથી વધુનો મુદ્દામાલ કોર્ટના માર્ગદર્શન હેઠળ માલિકોને પરત સોંપવામાં આવ્યો હતો. આ કાર્યક્રમનું ઉદ્દેશ્ય તે હતું કે અરજદારોને પોલીસ સ્ટેશનના ચક્કર ન મારવા પડે અને તેઓને રિકવર થયેલા સામાનનો વળતર સરળતાથી મળી રહે. રિપોર્ટર સરફરાઝ દિવાન, પાદરા.
નમસ્તે, જય હિન્દ. આજ રોજ પાદરા પોલીસ સ્ટેશન ખાતે મહેરબાન ડીવાયએસપી સાહેબની અધ્યક્ષતામાં મહેરબાન ડીજી સાહેબના Tera Tujhko Arpan કાર્યક્રમને અનુલક્ષીને પાદરા પોલીસ સ્ટેશન તેમજ વડુ પોલીસ સ્ટેશનના સંયુક્ત ઉપક્રમે જે ફરિયાદીઓ અને જે આપણા પોલીસ સ્ટેશન વિસ્તારના ફરિયાદીઓ છે તેમના ખોવાયેલી વસ્તુઓ તેમજ બાઇક અને ચોરાયેલી વસ્તુઓ આજરોજ ઝડપથી નિકાલ કરી અને ફરિયાદીને પોતે જલ્દીથી મળી શકે એ માટે Tera Tujhko Arpan કાર્યક્રમમાં પાદરા પોલીસ સ્ટેશન ખાતે રાખવામાં આવેલ છે, જેમાં કુલ <clears throat> વડુ પોલીસ સ્ટેશનના 6 મોબાઈલ અને બે બાઇક જે ફરિયાદીઓને પાછા આપવામાં આવે છે અને પાદરા પોલીસ સ્ટેશનના કુલ 12 મોબાઈલ અને 2 બાઇક અત્રે ડીવાયએસપી સાહેબના હસ્તે અર્પણ કરવામાં આવશે. જય હિન્દ, જય ભારત.